વિતરાગ. તમને એટલા માટે કહું છું કે જરાક સિરિયસ વાતો પણ કરીશ, જરાક શાસ્ત્રીય વાતો પણ કરીશ, જેથી તમને આ ભગવાનના શાસનનું કંઈક નોલેજ મળશે અને એક વખત એમાં ઇન્ટરેસ્ટ જાગશે તો તમને ઊંડા ઉતરવાનું મન થશે. આજ સવારે એક સ્થાનકવાસી ભાઈ આવ્યા, મને કહે કે મારા સાહેબ તમારી સ્થવિરાવલી આજે પણ મેં સ્ટોર કરીને રાખી છે, મારા સંતાનોને મારે બતાવી છે કેવા કેવા મહાપુરુષો થઈ ગયા છે. મેં કીધું તમે આવ્યા, હું નથી આવતો, કમાલ છે. મેં કીધું મીડિયાનું સ્ટોર કરવું છે લાઈવમાં જ્યારે હું તમારી સામે છું, અને આજથી ચાલુ કરી દીધું. ઓકે રાઈટ, આજથી વેરી ગુડ. પપ્પા આવે છે, ભાઈ આવે છે, હું નથી આવતો. આવા તો તમારી આજુબાજુ કેટલા જણ છે કે જેઓ હજી આવતા જ નથી. લાવો. અરે સ્થાનકવાસી હોય તો શું થઈ ગયું, ન અવાય એમણે પ્રવચનમાં હવાય. કેટલા બધા સ્થાનકવાસી ભાઈઓ આવે છે કે નથી આવતા? જરા આંગળી ઊંચી કરો તો ખબર પડે. Yes yes, very good. ભગવાનનું શાસન છે, તમે જરાક સમજશો તો બહુ મજા આવશે, લાઈફ ટાઈમ માટે તમને ઉપયોગી થશે. એક રાગને સમજવા માટે તમારે કર્મને સમજવું પડશે. કર્મના કેટલા પ્રકાર છે? આઠ. જરા બોલશો ચેમ્પિયન લોકો? જ્ઞાનાવરણ, દર્શનાવરણ, વેદનીય, મોહનીય, આયુષ્ય, નામકર્મ, ગોત્રકર્મ, આઠ કર્મ છે. મારા કે તમારા આત્મા ઉપર પ્રતિ સમય સાત કર્મ સતત બંધાય છે. કેટલા કર્મ? કારણ કે આયુષ્ય કર્મ લાઈફમાં એક જ વાર બંધાય. આયુષ્ય એક જ વાર લાઈફમાં. કેમ કે વારંવાર બંધાય તો તમારે એક ભવમાં કેટલા બધા ભવ કરી નાખવા પડે. એટલે એ પણ ક્યારે બંધાય ખબર? તમારા આયુષ્યનું વન થર્ડ જ્યારે બાકી હોય ત્યારે. દાખલા તરીકે તમારું આયુષ્ય પંચોતેર વર્ષનું છે, તો આવતા ભવનું આયુષ્ય આ ભવમાં જ બંધાવાનું છે. હા, અમેરિકા જવું હોય તો વિઝા લેવા પડે, ટિકિટ લેવી પડે ને. ત્યાં ઉતર્યા પછી ટિકિટ લેવાની હોય. ટેક્સીમાં ત્યાં ઉતર્યા પછી રૂપિયા અપાય, ફ્લાઇટમાં અપાય ના અપાય. પરદેશ જવું છે, ફ્લાઇટની ટિકિટ અહીંથી જ લેવી પડે. પરલોકમાં જવું છે, ટિકિટ અહીંયા જ કપાવવી પડે. પણ એ ટિકિટનો પણ ટાઈમ હોય છે. કયો ટાઈમ? જો પંચોતેર વર્ષનું મારું તમારું આયુષ્ય હોય તો એકાવનથી પંચોતેરની વચ્ચે ગમે ત્યારે તમારું પરલોકનું આયુષ્ય બંધાઈ શકે છે.
તમને ખુદને ખબર નહીં પડે એવી રીતના બંધાશે. કર્મ છે ને, એ રૂપી નથી, અરૂપી છે. કાર્મણ વર્ગણાના પૂતગલો છે. હવે એકાવન થી પંચોતેર માં સાહેબ બંધાવાનું હોય તો મારે શુભ ગતિમાં જવું હોય તો મારે શું કરવું જોઈએ? સિમ્પલ, એકાવન થી પંચોતેર માં સંસારને ભૂલી જવાનો, છોડી દેવાનો. તાકાત હોય તો. છોડ્યો કે ના છોડ્યો? દિલ્હીના ભવરભાઈએ આવી ગયા અહીંયા સુરત આવ્યા હતા, અહીંયા આવી ગયા, અહીંયા આવી ગયા ને. અડસઠ ટ્રસ્ટોનો માલિક હતો, ટ્રસ્ટી, અડસઠ ટ્રસ્ટો, કેટલા હજાર કરોડની પાર્ટી એ જાણે, આપણે શું લેવા દેવા. પણ એ બધું છોડીને ચારિત્ર જીવનનો સ્વીકાર તો કર્યો, પણ દીક્ષા લીધા પછી વર્ષી તપ, એકાશનાને પારણે વર્ષી તપ અને શંખેશ્વરમાં માસ ખમણ, અડસઠ વર્ષની ઉંમરે દીક્ષા લેવી, અડસઠ ટ્રસ્ટોનું ટ્રસ્ટીશીપ છોડી દેવું, પાંચસો હજાર કરોડ રૂપિયાને છોડીને સંસાર છોડીને નીકળી જવું, કારણ કે મારે મારો પરલોક સુધારી દેવો છે. એકાવન થી પંચોતેરમાં ગમે ત્યારે આયુષ્ય બંધાય, માટે ગવર્મેન્ટ તમને અઠ્ઠાવનમાં રિટાયર કહે છે, ભગવાન તો કહે છે પચાસ થાય એટલે વનમાં જાવ છો ને, પચાસ પૂરા એટલે શું બેસે? એક વન, વન એટલે જંગલ. બસ હવે આ સંસાર છોડવાનો. કમસે કમ એકાવન થી પંચોતેર માં ક્યારેક તો બોધ પામીને નીકળી જા, તો તારો પરલોક સુધરી જશે. ગમે ત્યારે તારું પરલોકનું આયુષ્ય બંધાશે. માટે જ આ પચીસ વર્ષના ગાળાની અંદર વધુ ને વધુ ધર્મમાં ચાલ્યા જાઓ, વધુ ને વધુ આરાધનાની અંદર ચાલ્યા જાઓ. હવે હવે તમને હોટલ અને હિલ સ્ટેશન શોભતા નથી, હવે તમને હરવું ફરવું ને રખડવું હવે શોભતું નથી. હવેના આ ટાઈમ પીરિયડની અંદર તમારે તમારા આવતા ભવને સુધારી લેવા.